રાજ્યના શિક્ષણ મંત્રી તથા કામરેજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી પ્રફુલભાઈ પાનશેરીયાના હસ્તે તેમના મત વિસ્તારમાં નવી પ્રાથમિક શાળા ઉંભેળ ખાતે રૂ. ૮.૭૭ કરોડના ખર્ચે જનસુખાકારી વધારતા રોડ બનાવવાના મહત્વપૂર્ણ કાર્યનું ખાતમુહૂર્ત સ્થાનિક હોદ્દેદારો અને વિશાળ જનમેદનીની હાજરીમાં કરવામાં આવ્યું. રાજ્યમંત્રી અને ધારાસભ્ય શ્રી પ્રફુલભાઈએ તેમના સંબોધનમાં જણાવ્યું કે, વિકસિત કામરેજ, વિકસિત ગુજરાતના લક્ષ્યાંક સાથે વિકાસની ગતિ અંત્યોદય સુધી પહોંચે એ અમારા સરકારનો સંકલ્પ છે. વધુમાં જણાવ્યું હતું કે, આ માર્ગોના બનતા સ્થાનિક સુખાકારીમાં વધારો થતાં નાગરિકોને દૈનિક અવરજવર વધુ સરળતાથી શક્ય બનશે.
પુલિયા હતા, એવા પાંચ પુલિયા જે મહત્વના ખેડૂતોને ખેતર જવાના રોડ કનેક્ટિવિટી વરસાદ આવે તો બંધ થઈ જાય, એ પાંચ રોડ, પાંચ પુલિયા નાના, એ પણ આપણે એક મહિના પહેલાં ખાતમુહૂર્ત કર્યા. એટલે હવે નાની નાની.